આપણે ઓળો વઘારાઈ ગયો છે અને સરસ મજાનો રોટલો બની ગયો. ऐसा पहली बार हुआ है 17-18 सालों में. કેમ તને જાય છે? આ મોટા, તમારે જમવાનું છે ભાઈ?
હા ભાઈ.
તો હાલો, બેસી જવાનું ફટાફટ. છે.
ગરમ લો.
કેમ લાગે?
ગોટલા ચડી ગયા સાચે તો.
એવું છે? કાલ થોડીક વધારે જીમ કરી લીધી કે નહીં એટલે થાકી ગઈ?
બહુ જ.
અમે થાકી ગયા હો, આજ તો ભૂકા કાઢ નાખ્યા.
હું છોટુ લે, છોટુ જો ભાઈ ગયો, પતી ગયો.
એટલે સેન્ડવિચ છે, આના માટે સેન્ડવિચ લાવ્યા છીએ. નહીં નહીં, તમે ખાઓ.
Hello friends, good morning and જય ભવાની. કેમ છો બધા? અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. તો જો અત્યારે સવારના 10:30 થઈ ગયા છે અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને ઘરનું બધું જ કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે અને બધા મોડા જાગે છે ભરતને એ લોકો, એટલે આપણે સવારનો નાસ્તો આજે કેન્સલ રાખ્યો છે અને હવે આપણે ડાયરેક્ટ બપોરે રસોઈ જ બનાવવાની છે. તો આપણે જો થોડી ઘણી રસોઈની તૈયારી કરી નાખી છે. તો જો આપણે આજે રસોઈમાં શું બને છે, તો આજે આપણે રસોઈમાં બને છે રીંગણાનો ઓળો અને બાજરીના રોટલા. પણ ભરત બાજરીના રોટલા નથી ખાતા, એટલે આપણે એની માટે ભાખરી બનાવીશું અથવા તો પરોઠા કે તો પરોઠા બનાવી દઈશું. તો જો આપણે બધું કામ, કપડાં, વાસણ, બધું કામ કમ્પ્લીટ કરીને હવે રસોડામાં આવી ગયા છીએ રસોઈ કરવા. જાગીએ ત્યારથી આ બધું આપણું કન્ટિન્યુ હોય. આપણે છેક 1-1.5 વાગે ફ્રી થઈએ. જો આપણે આ બધું રેડી છે. બે રીંગણા બફ શું કહેવાય, શેકાઈ ગયા છે અને આ બે હજુ શેકાય છે અને આ એક હજુ બાકી છે.
છો બધા? તો જો અમારે મેડમજી ઓળો બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. ક્યારનું ઓળો રોટલો અને ક્યારનું બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને બોલતી નથી, પરસો વળી ગયો છે. બોલ બોલ.
તારે રોટલો ખાવો છે?
મન કરે થઈ ગયું એવું.
તારે રોટલો ખાવો છે?
નહીં, આપણે રોટલા નહીં ખાતા હો.
નહીં ખાતા?
નહીં, આપણે
રોટલો ક્યારે ખવાય?
નહીં, રોટલો નથી ભાવતો. તને ભાવે રોટલો?
એને
એને તો ભાવે હે હે.
એને રોટલો જ ખાવાનો છે. એને નથી ખાવાનો.
થાકી ગઈ હે? આપણે ઓળો વઘારાઈ ગયો છે અને સરસ મજાનો રોટલો બની ગયો છે. અમારે મેડમજી વઘારે ઓળો, ઓરો ઓરો.
ઓળો તો તૈયાર થઈ ગયો છે, રોટલા પણ તૈયાર થઈ ગયા છે. આપણી ભાખરી બાકી છે. ભાખરી આવી જાય પછી આપણે જમવા બેઠી જઈએ. ત્યાં સુધી આપણે હિંચકા ખાઈ. હા, તો જો આપણા માટે સરસ મજાની ભાખરી પણ બને છે અને બની ગઈ છે, બને છે અને બની ગઈ છે.
અને આ જો ઓળો ચટાકેદાર.
અને બીજી ભાખરી બને છે અને ચટાકેદાર ઓળો બનાવ્યો છે અમારા મેડમજીએ, સરસ મજાનો. યા તીખા તીખા બનાવે યા મોરા મોરા? હે?
ઓળો તો તીખો જ ભાવે, ઓળો મોળો નો ભાવે.
એવું તો સરસ મજાનો સ્પાઈસી સ્પાઈસી ઓળો બની ગયો છે. તો આપણે છે ને ઓળો ખાવાનું શરૂઆત કરી દઈએ, જેવી ભાખરી બીજી બને એમ.
મોટા ડાઈ છે કે નહીં હું તમારી ઉપર?
એવું છે.
એટલે
હા, બહુ દાય છે એમ ને?
વાત જવા દો એટલી.
એવું એમ ને? અને મારી ઉપર બહુ દાય છે ભાઈ. ऐसा पहली बार हुआ है 17-18 सालों में. કેમ તને દાય છે? જો અમારે બાવજી કામ કરે છે, કેમ કે આ લાઈન નાખવાની છે આ, એટલે અમારા બાવજી છે ને સર ગાળે છે લાઈન નાખવા હાટું. સવારના અમારા બાવજી આ બધું હરખું કરે છે. હાલો જમવા પપ્પા, એ પતાવો પછી નિરાતે હવે કરશે. હાલો રોટલા ઠરે છે બાપુજી. તો બાપુજી સવારના કામ કરતા હતા ને આપણે બાપુજીને જમવા બોલાવવા આવ્યા હતા. તો હવે બાપુજી આવે છે હાથ પગ ધોઈને, એટલે પછી બધા જમવા બેસી જાય. માં બેસી ગયા છે. આ મોટા તમારે જમવાનું છે ભાઈ?
હા ભાઈ, જમવાનું છે.
તો હાલો બેસી જવાના ફટાફટ.
આ છાશ કોની દયા આપવાની છે?
તો જો અમારે મેડમજી હવે બધાને ખાણા ભરવા મળે.
બસ મારે જમવાનું તો.
હાલો રાઈટ, હાલો યા.
ખાણા ખાણા.
તો ચાલો બધા જમી લઈએ. આપણે જમી કાઢવી લીધું છે. હવે જમી કાઢવીને થોડી વાર આપણે આરામ કરી લઈએ, કેમ કે થાકી ગયા છીએ આપણે. એમ કઈ બહુ થાક્યા નથી, હમણાં જાગ્યા જ થા થોડીક વાર પહેલા, પણ આમ કંટાળો આવે છે. ઘડીક આરામ કરી લઈએ એટલે ઘડીક મજા આવી જાય. આરામ કરી લઈએ, ફ્રેશ થઈ જાય.
એટલે ચલો, થોડી વારમાં મળીએ પાછા. જો આપણે જમી કરીને આરામ કરી લીધો હતો. આરામ કરીને હવે પાછા રાબેતા મુજબ રેગ્યુલર આપણે ભાવનગર જઈએ છીએ. અમે જીમમાં જઈએ છીએ અને આને લઈ જઈએ છીએ. અમે બે ભાઈઓ અને આને.
હું તમને બધાને લઈ જાઉં છું, તમે મને હું લઈ જાઓ?
ઓકે, હાલો, એમ રાખો. હાલો, મોટા ભાઈ તૈયાર થઈ ગયા છે જીમમાં જવા, અને અમાર સમજી તે જીમમાં જવા તૈયાર થઈ ગયા છે.
હા, થઈ ગયા હો ભાઈ, તૈયાર થઈ ગયા. ગરમ લો ફેંકે છે.
કેમ લાગે?
ગોટલા ચડી ગયા સાચે તો.
એવું છે? કાલ થોડીક વધારે જીમ કરી લીધી કે નહીં એટલે.
જલ્દી આય, પછી ના પછી મોડું થાય છે.
હાલો, ઓકે, હાલો. પક્કા કેમ રહી જીમ આજ?
અરે, બહુ થાકી ગઈ આજ તો.
હે, થાકી ગઈ?
હા, બહુ જ.
અમે થાકી ગયા હો, આજ તો ભૂકા કાઢ નાખ્યા.
હું છોટું, લે છોટું જો ભાઈ ગયો, પતી ગયો. કેટલો ક્યુટ છે ઈ.
મોટા, કેમ રહી આજની તમારી જીમ?
અરે વાત જાવ દે યાર, બહુ બધું દુખે, પગ દુખે છે, હાથ દુખે છે, ગરદન હોય ને દુખે છે આજ તો. અરે વાત જવા દે, એમ થાય હુઈ જાઓ.
થાકી ગયા હો ભાઈ આજ હર ખાલી.
હા, થાકી ગયા બહુ જ.
તો હાલો, હવે જવા દઈ કાજાવદર.
હા, જવા દો જવા દો, હાલો હું આરામ કરું છું.
તો જો આપણે આવી ગયા છીએ ફાઇનલી ઘરે અને બહુ થાકી ગયા છીએ, અને આપણે ડાયરેક્ટ જમવા જ બેસી જવાનું છે ઘરે પહોંચીને, કેમ કે ભૂખ જ એટલી લાગી છે.
મહિનો ઉપાડવો નહીં, કાપીને હામો કરવા જાવ ત્યાં ફોન લાગે જ નહીં.
એવું થાય છે તો હું શું કરું? સ્વિચ ઓફ થઈ ગયો તરત પાછો લાગ્યો રિંગ થઈ અને સ્વિચ ઓફ થઈ ગયો.
શું છે?
કાંઈ છે ને.
આ કાલ વાળું લાવી ગયું. કાલ વાળું
હા, એટલે પૂછ્યું, મારા પપ્પાએ ખાઈ લીધું, એને ભાવ્યું તું કાલે.
ઈ ગયા ખાંભા.
ખાંભા ગયા કેમ? અમસ્તા
તાર લેવા હાર કહી દે લાવવાનું હોય થોડાક રોકાય એટલા રોકાય.
મને એમ કે આજે રહે ને વાટે એમ.
તો ચાલો તમે બધા જમવા. ભીંડાનું શાક છે અને રોટલો છે અને ભાજી છે, ભાખરી છે, દૂધ છે. ચાલો તમે બધા જમવા. આને તો શરૂ કરી દીધું છે. હાલો, આને ડાયટિંગ હાલે છે એટલે સેન્ડવિચ છે. આના માટે સેન્ડવિચ લાવ્યા છીએ. નહીં નહીં, તમે ખાઓ.
મારા પપ્પાએ ખાધું?
તો આ સેન્ડવિચ ખાઈ લે અને આપણે છે ને ભાખરી નહીં ખાઈ લઈએ. દીગુભાઈ, તાર ખાવાનું છે બાટા? હે, ખાવાનું છે? ઓકે, હાલો. તો મોટા એ આવી ગયા છે જમવા, તો ચાલો આપણે જમી લઈએ.
તો જો આપણે જમી કારવીને અંદર આવી ગયા છીએ અને આજે અમે બંને એટલા થાકી ગયા છીએ એટલે આજે આપણે સીધો સૂઈ જવાનો જ પ્લાન છે, નહીં? તો આપણે હવે ફટાફટ સૂઈ જઈએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને જો ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો અમારા પેજને ફોલો કરી દેજો અને જો અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપના આજના વ્લોગને આપણે અહીંયા જ એન્ડ આપીએ છીએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો સારું, ચલો, જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.